રોકાણ માર્ગદર્શન.
વાત બચતની.
આજના કાર્યક્રમમાં ટ્રક ડ્રાઈવર અને ટ્રાન્સપોર્ટ વ્યવસાય સાથે જોડાયેલા કામદારોના ઉત્કર્ષ માટેની વિશેષ માહિતી આપશે શ્રી કચ્છ જિલ્લા ટ્રક ઓનર્સ એસોસિએશનના પ્રમુખ શ્રી ડૉક્ટર નવઘણભાઈ વાસણભાઈ આહીર. મુલાકાત લઈ રહ્યા છે મનોજ સોની.
નમસ્કાર શ્રોતા મિત્રો, રોકાણ માર્ગદર્શન કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે રોકાણમાં એવી વાત કરવાના છીએ કે એવા લોકો કે જે લોકો પોતાનું ઘર છોડીને જ્યારે જાય છે ત્યારે એ પાછા આવશે કે નહીં એની ચિંતા એના પરિવારજનોને હોય છે અને એના જે પરિવાર છે એ અનેક પરિવાર એ એક વ્યવસાય ઉપર નભે છે ને એ છે ટ્રકનો વ્યવસાય. તો આ ટ્રકના વ્યવસાય સાથે સંકળાયેલા એવા ડૉક્ટર નવઘણભાઈ વાસણભાઈ આહીર, જેઓ એમએ પીએચડી થયેલા છે અને પ્રમુખ છે તેઓ કચ્છ જિલ્લા ટ્રક ઓનર્સ એસોસિએશનના. તો ડૉક્ટર નવઘણ સાહેબ, આપનું Akashvani Bhujમાં અમે હૃદયપૂર્વક સ્વાગત કરીએ છીએ.
જી.
સાહેબ, જે આ ટ્રક ઓનર્સ એસોસિએશન છે એની થોડી કામગીરી, એના વિશેની થોડી વાતો અમારા શ્રોતાઓને જણાવો અને ત્યારબાદ જે આ ટ્રક ડ્રાઈવર્સ છે અથવા તો ટ્રક સાથે જોડાયેલા જે લોકો છે ટ્રકના વ્યવસાય સાથે, તો એ લોકો કઈ રીતે બચત કરતા હોય છે કે એમને જ્યારે તકલીફ પડે છે, એક્સિડન્ટ થવાની સંભાવનાઓ ઘણી બધી છે, તો આ એસોસિએશન શું કામ કરે છે એના વિશે થોડી વાત કરશો.
જી જી.
તો સૌથી પહેલાં તો એ જણાવશો કે આ ટ્રક ઓનર્સ એસોસિએશન શું છે?
ટ્રક ઓનર્સ એસોસિએશન ગુજરાતનો કે ભારતનો, કચ્છ જિલ્લાનો 1980થી કામ કરતું એસોસિએશન છે અને સમગ્ર ભારતમાં વધારેમાં વધારે કોઈ જો ટ્રકોવાળાને અથવા ડ્રાઈવરોને જો સામાજિક ઉત્તરદાયિત્વ નિભાવતું હોય તો એકમાત્ર આ અમારું એસોસિએશન છે. અને લિગ્નાઇટ તથા અન્ય જે જે સમયના અનુસાર કે સરકારના ધારાધોરણ મુજબ નીતિ નિયમો થતા હોય ત્યારે વધારેમાં વધારે કડકાઈથી જો કોઈ એસોસિએશન પાલન કરાવતું હોય અમારા સભ્યોને, તો એકમાત્ર આ મારું એસોસિએશન છે. ટ્રક ડ્રાઈવરોની વાત કરીએ તો સમગ્ર કચ્છ અને કચ્છથી બહાર ગુજરાત અને અન્ય રાજ્યોમાંથી ખૂબ મોટા પ્રમાણમાં અહીં ડ્રાઇવિંગ વ્યવસાય સાથે, ટ્રક વ્યવસાય સાથે, ટ્રકને આનુષંગિક પેટ્રોલ પંપ છે, ટાયર પંચરવાળા છે, ટાયરવાળા છે, સ્પેર પાર્ટ છે અથવા અન્ય જે કોઈ એને લગતા વળગતા ઘણા બધા ધંધાર્થી આના ઉપર પરિવાર નિર્ભર કરે છે. તો 2016થી હું આ એસોસિએશનનો પ્રમુખ છું. તો મેડિકલ કેમ્પ છે, આંખ ચેકઅપ છે, ડાયાબિટીસ છે, એનો ડાયટ પ્લાન છે, આવા બધા ટ્રક વ્યવસાય અથવા ડ્રાઈવરોને લાગતા વળગતા અને ટ્રક માલિકોને લાગતા વળગતા અમે કામ કરીએ છીએ. બીજું ખાસ કરીને મારે એ કહેવું છે કે 2017થી લગભગ 1500 ટ્રક ડ્રાઈવરોને અમે 5 લાખ રૂપિયાનો પ્રીમિયમ સંસ્થા એનો પ્રીમિયમ ભરે છે અને 5 લાખ રૂપિયાનો એક્સિડેન્ટલ ડેથનો કવર આપે છે અમારી સંસ્થા.
એટલે કે સાહેબ, જે શરૂઆતમાં વાત કરી કે કચ્છના અમુક ગામો એમ પહેલાં તો કહેવાતું કે વિધવાઓનું ગામ છે એમ કે, તો એટલા બધા એક્સિડન્ટ થતા જ્યારે એક ટ્રક ડ્રાઈવર ઘરમાંથી બહાર નીકળે અને એ અનિશ્ચિત છે, એ પાછો આવશે કે નહીં કાંઈ નક્કી નથી, ત્યારે એ પરિવાર જે છે એ પૂરેપૂરો એક ડ્રાઈવર ઉપર નભતો હોય અને જ્યારે પાછો ન આવે તો એવા સમયે જે આપ વાત કરો છો કે એક્સિડેન્ટલ વીમા જે છે, તો એ વીમાનો અત્યાર સુધી કેટલા લોકોએ લાભ લીધો છે અથવા તો હજુ અને એનું પ્રીમિયમ પણ કેટલું હોય છે કે ભરી શકાય કે કે રીતનું?
જી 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 અમારી સંસ્થા જે વીમો આપે છે HDFC, Reliance અને ન્યૂ ઇન્ડિયા ઇન્સ્યોરન્સ, 355 રૂપિયા અમે પ્રીમિયમ ભરીએ છીએ.
બરોબર.
તમે વાત કરો છો કે કેટલા લોકો લાભ લીધો, એક્સિડન્ટની સંખ્યા, કેમ કે કચ્છ પૂરતું એક્સિડન્ટ નથી થતું. કચ્છની ગાડી તો કેરેલા જાય, કાશ્મીર જાય અને ભારતના કોઈ એવો રાજ્ય નહીં હોય, બાંગ્લાદેશ બોર્ડર સુધી અથવા તો ભારત ટપીને નેપાળ અને બાંગ્લાદેશના ગોડાઉન સુધી પણ આપણી ટ્રક જાય છે. એટલે ત્યાં બનતા બનાવોની સંખ્યા ગણવી થોડી મુશ્કેલ થશે. પણ જેમ કે ટ્રકનો એક્સિડન્ટ થયો, કોઈનું મરણ થયું, તો ટ્રકના પોતાના નુકસાની સહિત એમાં જે અસ્થિભંગ થાય અથવા તો મૃત્યુ પામે તો એના એડવોકેટ દ્વારા એના ઉપર ક્લેમ કરવામાં આવે, થર્ડ પાર્ટી ક્લેમ કરવા કહેવામાં આવે છે. તો એના અનુસંધાને જે કાંઈ એના કેલ્ક્યુલેશન બેસે એ પ્રમાણે વીમો આપવામાં આવે છે. 5 લાખ રૂપિયા તો જ્યારે એક્સિડેન્ટલ ડેથ થાય એમાં 3થી 4 વસ્તુ જરૂરી છે: નોમિની નેમ, મોબાઈલ નંબર અને એનો આઈડી કાર્ડ. આ ત્રણ જ વસ્તુ અમારી સંસ્થા લે છે અને 1500થી 2000 વીમા અમે દર વખતે આપીએ છીએ. બીજું કે જ્યારે જ્યારે અકસ્માત થાય અને કાંઈ પણ માર્ગદર્શનની જરૂર પડે તો વકીલ પણ અમે એને પ્રોવાઈડ કરીએ છીએ અમારી સંસ્થા દ્વારા.
એટલે થોડા જે કાનૂની આંટીઘૂંટીઓ આવતી હોય તો એના માટે વકીલની પર જરૂર પડતી હોય છે. તો આ જે છે વીમો જે છે ટ્રક ડ્રાઈવર માટેનો, એના સિવાય કોઈ ટ્રક ડ્રાઈવરને જે સુવિધાઓ હોય તો એ કઈ રીતે આપ પૂરી પાડતા હો છો?
જી, માનો કે મેડિકલ કેમ્પ છે, તો આજે ટ્રક ડ્રાઈવર સતત મહિનામાં લગભગ 20 દિવસ ઘરથી દૂર રહેતો હોય છે. ત્યારે એ જ્યારે ટ્રક ચલાવીને આવે ને અમારી સંસ્થાની ઓફિસે આવે અથવા તો અમે અગાઉથી મેડિકલ કેમ્પ જાહેર કરીએ, ડાયાબિટીસ છે, આંખ ચેકઅપ છે, એને ખબર જ ન હોય કે મારા મોતિયાઓ છે અથવા તો મારે બેતાલા છે કે નંબર છે કે આંખમાં અન્ય કોઈ આજે ડસ્ટિંગના લીધે કાંઈ પ્રોબ્લેમ ઊભું થયું હોય અથવા ડાયાબિટીસના લીધે છે, તો એના અમે વખતો વખત મેડિકલ કેમ્પ રાખીએ છીએ ને એમાં ઘણા બધા કેસ આંખોને લગતા અથવા તો ડાયાબિટીસને લગતા એવા ઘણા બધા અમે બનાવો ડિટેક્ટ કર્યા છે ને એની સુવિધા અમે સંપૂર્ણ ફ્રી મેડિકલ કેમ્પ રાખીએ છીએ અમારી સંસ્થામાં.
એટલે ટૂંકમાં કહી શકાય કે એક આજથી થોડા વર્ષો પહેલાં જે સાવ અભણ એવા આ જે ટ્રક ડ્રાઈવર્સ કે આ વ્યવસાય સાથે જોડાયેલા લોકો હતા અને જ્યારે ઘરથી બહાર નીકળે પછી ઘણી વખત એમની લાશ આવતી, ઘણીવાર એવું બને અને કાંઈ ન મળે, કેમ કે શિક્ષણનો અભાવ, સંગઠનનો અભાવ.
જી.
પણ હવે જ્યારે આ સંગઠન થયું છે અને આ વીમા દ્વારા આપ જે આ પ્રવૃત્તિ કરી રહ્યા છો એ ખરેખર સરાહનીય પ્રવૃત્તિ છે. સાહેબ, આ કચ્છમાં બે મોટા બંદરો આવેલા છે, તો રોજની આ કેટલી બધી ટ્રકો આવજાવ કરતી હોય છે, તો એ કઈ રીતની એની ટ્રકોની આવજાવ છે અને કે એનો વ્યવસાય વિશે થોડી વાત કરશો?
કચ્છમાં મીઠા ઉદ્યોગ અને ખેતી બાદનો સૌથી મોટામાં મોટો કોઈ ઉદ્યોગ હોય તો ટ્રક ટ્રાન્સપોર્ટ ઉદ્યોગ છે. તેમાં ડ્રાઈવરો છે, ટ્રાન્સપોર્ટર છે, ટ્રક ઓનર્સ છે, એને લગતા છે. એક ટ્રક પાછળ મિનિમમ 4 પરિવારનો નિભાવ થાય છે, એનો જીવન નિર્વાહ ચાલે છે. તો ખૂબ મોટી રોજગારી આપતો આ વ્યવસાય છે. સાહેબ, બીજું એક અમને જણાવતા આનંદ થાય છે કે કોઈ પણ વ્યવસાય કરો તો વ્યવસાય કર્યા પછી નફો નુકસાન ન એના તમારે ટેક્સ પે કરવું પડે. એકમાત્ર ટ્રક જ એવો ધંધો છે કે જે અમે વાર્ષિક એપ્રિલમાં એડવાન્સ ટેક્સ ભરીએ. હવે તો સાહેબ અમે લાઈફ ટાઈમ એડવાન્સ ટેક્સ સરકારને પે કરીએ છીએ, એટલે કોઈ ચોરી થવાનો આમાં ટેક્સમાં સરકારી ચોરી થવાનો કોઈ ચાન્સ રહેતું નથી. આ બંદરોની વાત કરો તો બંદરોના લીધે ખૂબ મોટો પ્રમાણમાં આપણને ફાયદો છે. બંદરોના લીધે વધારે પડતી ઇન્ડસ્ટ્રી આપણી પાસે આવી છે. ભૌગોલિક દ્રષ્ટિએ પણ કચ્છ ખૂબ સારું મહત્ત્વ ધરાવે છે, એટલે આના લીધે ખૂબ વધારે વ્યવસાય છે. અને ભૂકંપ પછી તો ખૂબ સારા આપણી પાસે ઓપોર્ચ્યુનિટી છે ધંધાકીય રીતે.
તો સાહેબ, આપ જે વાત કરો છો આ ઇન્ડસ્ટ્રીઝ આવડી બધી છે, તો આ બધા જે નાના નાના લોકો છે, તો આટલી મોટી જ્યારે આ જાયન્ટ ઇન્ડસ્ટ્રી આવી છે, બધી ઇન્ડસ્ટ્રીઝ કામ કરે છે, તો એની કઈ જવાબદારી હોય છે?
જી. આમ જુઓ તો સીએસઆર અથવા તો જે મજદૂરોનો સંગઠન, મતલબ સરકારના નિયમ મુજબ જે કાંઈ કરવાનું થતું હોય એ ઇન્ડસ્ટ્રી ક્યાંક પોતાની જવાબદારી નિભાવવામાં મારી દ્રષ્ટિએ નિષ્ફળ રહી છે. કે માનો કે ડ્રાઇવિંગ લાઇસન્સ ચેક કરવું અથવા તો ઘણી વખત અન્ય રાજ્યોમાંથી જ્યારે આવતા હોય ને ત્યાં બોગસ લાઇસન્સની પ્રક્રિયા કદાચ ક્યાંક હોય તો એ ચેક કરવું મારી દ્રષ્ટિએ ઇન્ડસ્ટ્રીઝની વિશેષ જવાબદારી નિભાવવી જોઈએ એમ.
બરોબર. અને ક્યારે કંઈ જ્યારે આ નાના જે લોકો છે એમની કોઈ વેલફેરની યોજનાઓ કે એના વિશેની એક થતું હોય છે ખરું ઇન્ડસ્ટ્રીઝ દ્વારા?
જી. થતું હોય છે, પણ જે થવું જોઈએ એના કરતાં કદાચ 10-20% થતું હોય છે. એના માટે એ ઇન્ડસ્ટ્રીઝને પોતાની જવાબદારી નિભાવવી જોઈએ. બીજું આપને હું જણાવું કે કોઈ પણ ઇન્ડસ્ટ્રીઝ હોય, નાનાથી કરીને મોટા સુધી, ટ્રાન્સપોર્ટ સેક્ટર એટલે એની કરોડરજ્જુ છે. ટ્રાન્સપોર્ટ સેક્ટર વગર કોઈ ઇન્ડસ્ટ્રી ચાલી નથી ને ચાલવાની પણ નથી સાહેબ. તો એને એની જવાબદારી અને એનું મહત્ત્વ સમજે તો વધારે સારું રહેશે.
તો સાહેબ, આજે આપ અમારા સ્ટુડિયોમાં આવ્યા ને અમારા શ્રોતાઓને ઘણી બધી એવી માહિતી આપી કે જે સામાન્ય લોકોને ખબર જ નથી હોતી. તો સાહેબ, આકાશવાણીના શ્રોતાઓ વતી આપનો આભાર માનીએ અને અંતે આપને એક વિનંતી કરી કે અમારા શ્રોતાઓને આપ શું સંદેશ આપવા માંગો છો?
સંદેશ એ જ છે કે આવનારા સમયમાં જે કોઈ એકમાત્ર ટ્રક નહીં પણ આપણું બાળક જ્યારે 17-18 વર્ષનું થાય ત્યારે Activa, two wheeler, four wheeler શીખે ત્યારે એના એક તો જે કોઈ ટ્રાફિકને લગતા નિયમો, માનો કે સિગ્નલ છે, યલો લાઇન છે, ગ્રીન લાઇન છે, ઝીબ્રા ક્રોસિંગ છે, અથવા તો બમ્પના જે કાંઈ સાઇનિંગ હોય એ સાઇનિંગનો અભ્યાસ કરાવવો જોઈએ અને હેલ્મેટ પહેરવાનો આગ્રહ રાખવો જોઈએ, જેનાથી મૃત્યુદર ખૂબ મોટા પ્રમાણમાં ઘટી શકે. ભારતમાં જો બીમારી કરતાં પણ ઘણા ખરા મૃત્યુ થતા હોય સાહેબ, તો એકમાત્ર એક્સિડન્ટના લીધે થાય છે. એટલે અવેર થવું ખૂબ જરૂરી છે. ખૂબ ખૂબ આભાર, આપણે મને જે બોલાવ્યો આકાશવાણીએ અને મારા વિચારો રજૂ કરવાનો મોકો આપ્યો એના બદલ ખૂબ ખૂબ આપનો આભાર.
ખૂબ ખૂબ આભાર સાહેબ, આપ આકાશવાણીના સ્ટુડિયોમાં આવ્યા. ધન્યવાદ.
રોકાણ માર્ગદર્શન.
વાત બચતની.
આપ સાંભળી રહ્યા હતા ટ્રક ડ્રાઈવર અને ટ્રાન્સપોર્ટ વ્યવસાય સાથે જોડાયેલા કામદારોના ઉત્કર્ષ માટેની વિશેષ માહિતી. શ્રી કચ્છ જિલ્લા ટ્રક ઓનર્સ એસોસિએશનના પ્રમુખ શ્રી ડોક્ટર નવઘણભાઈ વાસણભાઈ આહિરની મુલાકાત લઈ રહ્યા હતા મનોજ સોની. પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.